વિસાવદર શહેરમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી.
જય પરશુરામ. આજે અમે વિસાવદરની અંદર પરશુરામ દાદાના શોભાયાત્રા જન્મોત્સવ નિમિત્તે ભવ્ય ધામધૂમથી યોજવામાં આવી. એમાં અઢારે અઢાર વર્ણના લોકોએ સાથ અને સહકાર આપ્યો. માત્ર બ્રાહ્મણો જ નહીં પણ તમામ વર્ણના લોકો, આગેવાનો અમારી સાથે જોડાયા અને ભવ્યથી ભવ્ય બાઇક રેલી કાઢી અને શોભાયાત્રા કાઢી અને ત્યારબાદ પરશુરામ દાદાની મહાઆરતીનું અમે આયોજન કરેલું. મહાદેવ.
જય પરશુરામ. આજરોજ પરશુરામ ભગવાનનો પ્રાગટ્ય દિવસ હોય અને જન્મોત્સવનું ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવેલ. વિસાવદર તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકેની ફરજની અને સમસ્ત જ્ઞાતિજનો સાથે મળી એ સિવાયના અન્ય સમાજના હિન્દુ હિન્દુત્વના માનનારા તમામ ગ્રામજનો અને ગ્રામના વડીલો અને સાથે આવી અને ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલું. બાઇક રેલીનું આયોજન કરી અને ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આજે આયોજન કરવામાં આવેલું, જેની અંદર ગામના અગ્રણીઓ, જ્ઞાતિના અગ્રણીઓ, ગામના બાળકો, બહેનો, બાળકો બધા બધા ઉપસ્થિત રહી અને સારો એવો પ્રતિભાવ આપ્યો.
જય પરશુરામ, જય શ્રી રામ. હું વિકમા કુણાલ, વિસાવદર તાલુકા બજરંગ દળ પ્રમુખ. આજે આજના રોજના દિવસે પરશુરામ જન્મ જયંતિ મહોત્સવમાં વિસાવદર બ્રહ્મ સમાજ દ્વારા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. તેમજ તમામ સમાજના અગ્રણીઓ, આગેવાનો આમાં હાજર રહ્યા હતા. સૌપ્રથમ બાઇક રેલીનું આયોજન હતું, ત્યારબાદ ભવ્ય શોભાયાત્રા હતું, જેમાં બાળકો, મહિલાઓ અને સમાજના તમામ સભ્યોએ સાથે રહીને ખૂબ જ પ્રોત્સાહન આપીને આ કાર્યને ખૂબ ઉમંગભેર અત્યારે પૂર્ણ કરેલ છે. જય પરશુરામ.
આજે ભગવાન પરશુરામ ભગવાનનો પ્રાગટ્ય દિવસ હતો. વિસાવદરની અંદર સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભવ્યથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલ હતું. આ રેલીની અંદર બહુ જ મોટી સંખ્યાની અંદર બધી જ સંસ્થાઓ જોડાયેલી હતી. તેમજ ગામની અંદર બીજી બધી સંસ્થાઓ દ્વારા શરબતો, ઠંડા પીણા બધાએ બહુ સાથ સહકાર આપ્યો અને ધામધૂમથી આ શોભાયાત્રા કાઢી અને બ્રહ્મ સમાજની અંદર કે અહીંયા રાખી અને મહાઆરતીનું આયોજન કરેલ હતું અને અહીંયા પ્રસાદ લઈ અને બધાએ ભગવાનની રામચંદ્ર ભગવાનની પૂર્ણાહુતિ કરેલ છે. જય પરશુરામ.